નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ સાથે વાવાઝોડું ક્યારે સર્જાશે અને કઈ દિશામાં આગળ વધશે, આ ઉપરાંત કયા કયા રાજ્યોમાં વાવાઝોડાની અસર થશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા છે તે મજબૂત બની રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો આજે આ લો પ્રેશર એરિયા ડિપ્રેશનમાં ફેરવાશે અને ત્યારબાદ સિસ્ટમ દરિયામાં આગળ વધશે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો આજે ડિપ્રેશન સર્જાવાનું છે તેને જોતા હવામાન વિભાગે એલર્ટ પણ આપી દીધું છે. આ સિસ્ટમ ઉત્તર પૂર્વ તરફ આગળ વધતા તેને દરિયામાંથી વધારે તાકાત મળશે અને 25 તારીખના રોજ સવારે તે વાવાઝોડું બની શકે છે. સામાન્ય રીતે ચોમાસા પહેલાં મે મહિનામાં અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં વાવાઝોડા વધારે અનુકૂળ પરિસ્થિતિઓ હોય છે. છેલ્લા 4 વર્ષમાં એપ્રિલ મહિનામાં બંને એરિયામાં એક પણ વાવાઝોડું બન્યું નથી તેવું કંઈ પણ બનાવ બન્યો નથી. મિત્રો, વાત કરીએ તો દર વર્ષે આ વિસ્તારોમાં વાવાઝોડું આવતું હોય છે, ત્યારે હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ વાવાઝોડું ત્યારબાદ ઉત્તર દિશા તરફ આગળ વધશે અને બાંગ્લાદેશ તેમજ પશ્ચિમ બંગાળના દરિયા કિનારે ટકરાય તેવી સંભાવના રહેલી છે. 26 તારીખના રોજ જ્યારે તે દરિયાકાંઠે પહોંચશે ત્યારે ભીષણ ચક્રવાત બની ગયું હશે, એટલે કે વાવાઝોડા વધુ તાકાતવર એટલે કે વાવાઝોડું વધારે તાકાતવર બની ગયું હશે. જ્યારે મિત્રો વાત કરીએ તો આ વાવાઝોડું દરિયાકાંઠે ત્રાટકશે ત્યારે 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. મિત્રો, વાવાઝોડું સર્જાશે ત્યારે 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને પવનની ગતિ વધીને 80 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. 26 તારીખની સવારે વાવાઝોડું વધારે મજબૂત બનશે ત્યારે પવનની ગતિ 100થી 110 કિલોમીટર પ્રતિ કલાકથી વધીને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોય તેવું પણ હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ મિત્રો વાત કરીએ તો વાવાઝોડું અલગ અલગ વિસ્તારોમાં ત્રાટકશે, જેની અસર ગંભીર રીતે જોવા મળશે. જ્યારે મિત્રો વાત કરીએ તો આ વાવાઝોડું દક્ષિણ પશ્ચિમ દિશામાં પણ આગળ વધી શકે છે. હાલમાં આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.